નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે અને લોકો દ્વારા મોટું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે અને લોકો દ્વારા તેમને ખભે ઉપાડી દેવામાં આવ્યા છે. જોરદારનું સ્વાગત કરવામાં આવ્યું છે અને ચૈતરભાઈના નારા લગાવવામાં આવી રહ્યા છે. આદિવાસી શેર કોણ, ચૈતરભાઈ વસાવા શેર એમ કહેવામાં પણ આવી રહ્યું છે. હમારા ચૈતર વાપસ આ ગયા, વો ભી યે ભી કહ રહે. તો મિત્રો, આપણા ચૈતરભાઈ વસાવા ફાઇનલી જેલમાંથી બહાર આવી ગયા છે અને લોકો દ્વારા માહોલ ગરમ કરીને જોરદાર સ્વાગત કરવામાં આવ્યું છે. મિત્રો, આપણા ધારાસભ્ય ઘણા સમયથી જેલમાં હતા એ તો તમને ખબર હશે, પરંતુ હવે તેમને જેલમાંથી બહાર આવી ગયા છે. હવે પરંતુ તેમને હવે જેલમાં જવું પડશે કે નહીં? ના, હવે તેમણે જેલમાં જવું નહીં પડે, પરંતુ તેમને ધારાસભ્ય હોવા છતાં ધારાસભ્યના કામ કરી શકશે નહીં, કારણ કે તેમને એવી સજા મળી છે કે તેઓ ધારાસભ્યનું પદ ધરાવતા છે પરંતુ તે કામ નહીં કરી શકે. તો મિત્રો, આ અન્યાય થયો છે આપણા ચૈતરભાઈ વસાવા સાથે અને ચૈતરભાઈ વસાવાને ફસાવવામાં આવ્યા છે ભાજપ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા. ઘણું પ્રયાસ કરી રહ્યા હતા કે છોડવા પણ, પરંતુ છોડવામાં ના આવ્યા હતા. હાઈકોર્ટ દ્વારા અરજી ના મંજૂર કરીને 3થી 4 વખત તારીખ ફગાવવામાં આવી હતી અને નવી તારીખ પણ આ વખતે જાહેર કરવામાં ના આવી હતી, પરંતુ આપણા ચૈતરભાઈ વસાવા જેલમાંથી છૂટી ગયા છે અને લોકો દ્વારા ભવ્ય આયોજન કરીને મોટું સ્વાગત કરવામાં આવ્યું છે. હવે ડેડિયાપાડામાં જશે ચૈતરભાઈ વસાવા અને ત્યાં પણ તેમનું લોક જે સભા યોજાશે અને મોટું આયોજન થશે અને ચૈતર વસાવા તેની ભાવનાઓ વ્યક્ત કરશે અને લોકો દ્વારા મોટું સ્વાગત કરીને ચૈતરભાઈ વસાવા જેમ વિજય થયો હોય તેવું માહોલ ગરમ કરીને મોટું સ્વાગત કરવામાં આવ્યું છે આપણા ચૈતરભાઈ વસાવાનું. અને આપણા ફાઇનલી આપણા ચૈતર વસાવા જેલમાંથી બહાર આવી ગયા છે. તો મિત્રો, હવે આપણા ધારાસભ્ય બહાર જ છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.